રાજકોટની ઘટના બની ત્યારબાદ સરકાર ફરીવાર આવી કોઈ દુર્ઘટના ન થાય તે માટે પ્રયત્નો કરતી હોવાના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ દાવાઓની વાસ્તવિકતા જૂનાગઢમાં અલગ જોવા મળે છે. ગત ચોમાસામાં જૂનાગઢ શહેર તંત્રના અધિકારીઓની ઘોર બેદરકારીના કારણે પાણીમાં ગરકાવ થઈ જવાની ઘટનામાંથી માંડ બચ્યું હતું. ત્યારબાદ મુખ્યમંત્રી આદેશ આપ્યા, કલેક્ટર સહિતની ટીમે સર્વે કર્યો. સર્વે મુજબ વોકળા કાંઠેના એકસો એક્યાસી દબાણો દૂર કરવા માટે આખરી ગણાતી બસો સાહીઠ એક બે મુજબની નોટિસ આપી. જોગવાઈ મુજબ ગેરકાયદેસર બાંધકામ હોય તેને જ આ નોટિસ આપવામાં આવે અને તેને સાત દિવસમાં જે તે આસામીઓએ પાડી નાખવાનું હોય છે. જો ન પાડે તો તેને મહાનગરપાલિકા આસામીના ખર્ચે પાડી દેવાનું હોય છે. પરંતુ આવી એકસો એક્યાસી નોટિસ આપ્યા બાદ હજુ પણ કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી.
જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લગભગ એકસો એકાસી વોકળાના કાંઠે ગેરકાનૂની બાંધકામ છે એ બાબતની નોટિસ આપવામાં આવી. આ નોટિસ એ પ્રકારની હતી કે જો તમે સાત દિવસમાં વોકળાની બાજુમાં કરેલું બાંધકામ દૂર નહીં કરો તો કોર્પોરેશન પોતાના ખર્ચે દૂર કરી દેશે. આ નોટિસની તારીખ અત્યારે મારી પાસે નોટિસ છે તેર દસ બે હજાર ત્રેવીસની છે. આ નોટિસની અમલવારી આજની તારીખ સુધી થઈ નથી, એટલે અમુક જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી ઓમપ્રકાશ સાહેબને મળ્યા કે વાસ્તવિક રીતે તમે આ ચોમાસા માટેની શું તૈયારી